જય શ્રી કૃષ્ણ, હું છું નીરજ. મિત્રો, તમારા ઈમેલની અંદર એક એવો ઈમેલ આવે કે તમારું પાન કાર્ડ તૈયાર છે, કે તમારા પાન કાર્ડનો સુધારો ઓટોમેટિક થઈ ગયો છે, ઓનલાઈન થઈ ગયો છે, તો આ લિંક ઉપર ક્લિક કરો અને તમારું પાન કાર્ડ ડાઉનલોડ કરો. જો તમને કોઈ આવો ઈમેલ મળે તો એકદમ સાવધાન રહેજો, કારણ કે આ એક ફિશિંગ સ્કેમ છે. જી હા, ફિશિંગ સ્કેમ. સરકારના પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો એટલે કે પીઆઈબી દ્વારા ફેક્ટ ચેક અને આવકવેરા વિભાગ બંનેએ આવા ઈમેલને સંપૂર્ણપણે નકલી ગણાવ્યા છે. એનો હેતુ લોકોના વ્યક્તિગત અને નાણાકીય ડેટાની ચોરી કરવાનો છે. તો આના વિશે આપણે આજના વિડીયોમાં વધુ માહિતી મેળવીશું. અને જો આ તમને વિડીયો પસંદ આવે તો એક નમ્ર વિનંતી છે કે લાઈક તો કરી જ દેજો. એક લાઈક કરશો તો જ આ વિડીયો વધુ વધુ આગળ જશે, એટલે પ્લીઝ એક લાઈક કરવા નમ્ર વિનંતી. તો ચાલો આપણે વિડીયો તરફ આગળ વધીએ. તો આ પાન કાર્ડ કૌભાંડ શું છે તે આપણે જોઈએ. આ કૌભાંડમાં લોકોને એક ઈમેલ મળે છે, જેમાં કહેવામાં આવે છે કે સરકારે એક એવું નવું e PAN card PAN 2.0 launch કર્યું છે. એ ક્યુઆર કોડથી સજ્જ છે અને આ લિંક ઉપર ક્લિક કરીને એને ડાઉનલોડ કરી શકાય છે. પરંતુ આ ઈમેલ કોઈ સરકારી ડોમેનમાંથી નથી આવ્યો હતો. યુઝર તેમાં આપેલી લિંક પર ક્લિક કરતા એક વેબસાઇટ ઉપર પહોંચી જાય છે, જે વેબસાઇટ સંપૂર્ણપણે નકલી હોય છે. PAN 2.0 scam ભલે સામાન્ય એક ઈમેલ ફ્રોડ લાગે, પરંતુ એનો હેતુ તમારી સંવેદનશીલ માહિતીને ચોરી કરવાનો છે. આ ઈમેલ્સ એક નકલી વેબસાઇટ તરફ દોરી જાય છે, જ્યાં નામ, પાન નંબર, આધાર, બેંકની વિગતો અથવા પાસવર્ડ જેવી માહિતી તમારી પાસે માંગવામાં આવે છે. આ માહિતી ભરતાની સાથે જ તમારું બેંક ખાતું ખાલી થઈ શકે છે. જી હા, તમારા બેંકમાં રહેલી રકમ એકદમ ઝીરો થઈ શકે છે. તમારી ઓળખનો દુરુપયોગ પણ થઈ શકે છે. તમારો ડેટા બીજે ક્યાંક વેચાઈ પણ શકે છે. તમારા વ્યક્તિગત ખાતા સુધી આ વસ્તુ પહોંચી શકે છે. આ જ કારણ છે કે ફક્ત એક ક્લિક અથવા એક નાની ભૂલ તમારી ઓળખ ચોરી, નાણાકીય છેતરપિંડી અને ડિજિટલ સુરક્ષાને જોખમમાં મૂકી શકે છે. તેથી જ આવી કોઈ પણ લિંક ઉપર ક્લિક કરતા પહેલા સાવચેતી રાખવી જરૂરી છે. હવે આપણે જોઈએ કે આ PAN 2.0 જેવા કૌભાંડોથી સુરક્ષિત રહેવા માટે શું કરવું. આવા નકલી ઈમેલ કે વેબસાઇટથી બચવા માટે કેટલીક સરળ પણ જરૂરી સાવચેતીઓ રાખવી ખૂબ જ અગત્યની છે. સૌપ્રથમ, કોઈ પણ ઈમેલમાં આપેલી કોઈ પણ લિંક કે એટેચમેન્ટ ચેક કર્યા વિના એક પણ વાર એના પર ક્લિક ન કરો. સરકારી વેબસાઇટ હંમેશા .gov.inના નામથી જ સમાપ્ત થાય છે.
અને તેનો ફક્ત આનો જ .gov.in છેલ્લે લખેલું હોય તેનો જ તમે ઉપયોગ કરો અને એ જ લિંક તમે ખોલો. જો તમને ડર લાગે અથવા કોઈ ઈમેલ ઉપર તરત જ ક્લિક કરો તો શાંતિથી વિચારો અને એને ચકાસો. કોઈ પણ અજાણી વેબસાઇટ કે ઈમેલ તમારી બેંક કે વ્યક્તિગત વિગતો ભરશો નહીં. એટલે તમે કદાચ તમારાથી ભૂલમાં ક્લિક થઈ જાય એટલે તમારે ગભરાવાનું નથી, પણ તમારે તમારી કોઈ પણ ડિટેલ એ લિંક ઉપર તમારે ભરવાની નથી, જેવી કે બેંકની પાસબુકની ડિટેલ, આધાર કાર્ડની ડિટેલ ને પાન કાર્ડની ડિટેલ. હવે પછી તમને એમ પ્રશ્ન થશે કે શું સરકારે આવું કોઈ PAN 2.0 નામની યોજના કે કોઈ પ્રોગ્રામ ચાલુ કર્યા છે? તો ના, સરકારે PAN 2.0 નામની કોઈ સેવા નથી ચાલુ કરી. આવક વિભાગ કે કોઈ પણ સરકારી સંસ્થાએ હજુ સુધી PAN 2.0 નામનું કોઈ પણ નવું કાર્ડ કે અપડેટેડ વર્ઝન બહાર નથી પાડ્યું. જો તમને આ નામે કોઈ ઈમેલ કે મેસેજ આવે તો સમજો કે આ નકલી છે અને એનાથી સાવધ રહેવું જરૂરી છે. સહકારી માહિતી માટે અથવા તો સરકારી માહિતી માટે ફક્ત આવકવેરા વિભાગની સત્તાવાર વેબસાઇટ છે કે જે છે www.incometax.gov.in, આની જ હંમેશા મુલાકાત લો. હવે તમને એમ થશે કે આજે PAN 2.0 છે એ સ્કેમની મારે કોઈને કમ્પ્લેન કરવી હોય કે મારે કોઈને જાણ કરવી હોય તો કઈ રીતના કરવાની? તો જનરલી તમારે એક જ વાત યાદ રાખવાની છે કે PAN 2.0ની જે આ સ્કેમ ચાલી રહ્યા છે તો એની ફરિયાદ તમે માત્ર સાયબર ક્રાઇમની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જ કરી શકશો. સાયબર ક્રાઇમની વેબસાઇટ ઉપર તમને તમામ આખું ફોર્મ ભરવાનું, તમારી વિગત બતાવવાની રહેશે, જેથી કરીને એ લોકો તમારો સંપર્ક કરી શકે. પછી તમને એક બીજો પ્રશ્ન થતો હશે કે સ્કેમર્સ હોય એ લોકો આવા વેબસાઇટ કે આવા ઈમેલ કઈ રીતે બનાવતા હોય છે, એ લોકોને કઈ રીતના એવી કઈ ઓથોરિટી હોય છે કે એ લોકો બનાવે છે? તો આજકાલ સાયબર ગુનેગારો અદ્યતન સાધનો તથા તકનીકોનો ઉપયોગ કરે છે. તેઓ સરકારી વેબસાઇટની એક ચોક્કસ નકલ બનાવે છે. લોગો, રંગ, ભાષા, ડિઝાઇન બધું જ મૂળ જેવું લાગે છે. સામાન્ય લોકો આ તફાવત સમજી શકતા નથી. સામાન્ય લોકોના અહીંયા મતલબ છે જે લોકો 10 સુધી ભણેલા હોય, ત્યારબાદ ટાયર 3 સિટીના હોય, ટાયર 2 સિટીના હોય, એ લોકો ક્યારેય આવી તપાસ કરતા નથી કે આ વેબસાઇટ સાચી છે કે ફેક છે, ત્યારબાદ આ ઈમેલ સાચો છે કે ફેક છે. તો આવી વસ્તુનું એ લોકો ગેરફાયદો ઉઠાવે છે. હવે એક છેલ્લી વાત, તમને કદાચ એમ થશે કે હાલો તમારામાંથી કોઈ પણ એવું વ્યક્તિ હોય કે એમને લિંક ઉપર ક્લિક કરી દીધી છે અને એમણે એમની વિગત પણ ભરી દીધી છે, તો આવા કિસ્સામાં તમારે શું કરવું તેની માહિતી હું તમને આપું છું. જો તમે કોઈ સ્કેમર વેબસાઇટ ઉપર ભૂલથી પાન, આધાર, બેંક વિગત અથવા ઓટીપી જેવી માહિતીથી ભરી દીધી હોય તો તરત જ તમારે આ પગલાં લેવાના છે. એમાં તમારી બેંક શાખાનો સંપર્ક કરવાનો, એમાં તેમને તમારા ખાતાનું નિરીક્ષણ કરવા અથવા ફ્રીઝ કરવા માટે કહેવાનું. એટલે એનો મતલબ કે તમારા બેંક હોય, કોઈ પણ બેંક હોય, એસબીઆઈ હોય, દેના બેંક હોય, એચડીએફસી હોય, એ બેંકમાં કોન્ટેક્ટ કરીને તમારે માહિતી આપી દેવાની કે આ મારું એકાઉન્ટ છે અને તમે અમુક ચોક્કસ સમય માટે ફ્રીઝ કરી દો. ત્યારબાદ તમારા બેંકના જે નેટ બેન્કિંગ તમે યુઝ કરતા હો તો તેના પાસવર્ડ, તેના યુપીઆઈ પિન એને તાત્કાલિક ચેન્જ કરી નાખવા, એના એ ના રાખવા, કારણ કે ચેન્જ કરશો તો તમારી અમુક ડિટેલ એ લોકો નહીં લઈ શકે. આ ઉપરાંત નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર ક્રાઇમ સેલમાં પણ ફરિયાદ કરવાની છે તમારે. અને સાયબર ક્રાઇમમાં ઓનલાઈન ફરિયાદ કરવા માટે cybercrime.gov.in આ વેબસાઇટ છે. અને જો શક્ય હોય તો એનો સ્ક્રીનશોટ પણ લઈ લેવાનો, જેથી શંકાસ્પદ ઈમેલ્સને સ્પામ અને ફિશિંગને રિપોર્ટ પણ કરી શકાય. આશા રાખું આ માહિતી તમને ખૂબ જ પસંદ આવી છે અને આ માહિતી તમને ઉપયોગી પણ થઈ પડશે. આ વિડીયો આખો જોશો તો તમને એ માહિતી મળી જશે કે કોઈ પણ પ્રકારના આ ઓનલાઈન સ્કેમથી કઈ રીતના દૂર રહેવું. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક આપી જ દેજો. સાથે કમેન્ટ બોક્સમાં એ પણ લખજો કે બીજા આવા કયા કૌભાંડો કે સ્કેમ વિશે તમે માહિતી મેળવવા માંગો છો.